હાય ફ્રેન્ડ, અમારા બી ફોર ટેલરમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે શર્ટ કટિંગ કરતા શીખીશું, બરોબર? તો કે મિત્રો, બેગી પેન્ટ હોય, બરોબર? અત્યારે મિત્રો બેગી પેન્ટનું વધારે ચાલે છે. તો મિત્રો, બેગી પેન્ટ હોય તો બેગી પેન્ટનું શર્ટ કઈ રીતે કટિંગ કરવું, બરોબર? તો મિત્રો, જે રીતનું પેન્ટ હોય એ રીતનું જો શર્ટ હોય તો જ મિત્રો સારું લાગે, બરોબર? તો મિત્રો, હું તમને પરફેક્ટ સમજાવીશ, વિડીયોમાં બન્યા રહેજો કે બેગી પેન્ટ હોય તો શર્ટ કઈ રીતે કટિંગ કરવું, બોલબેટમ પેન્ટ હોય તો પેન્ટ કઈ રીતે કટિંગ શર્ટ કટિંગ કરવું, અને જો એન્કર પેન્ટ હોય તો એના માટે પણ શર્ટ કઈ રીતનું કટિંગ કરવું, બરોબર? તો મિત્રો, દરેક પેન્ટ પ્રમાણે શર્ટની સાઇઝ હોય છે તો વધારે સારું લાગે, બરોબર? તો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. તો મિત્રો, પહેલાં તો આ રીતના સીધું એક નિશાન કરી દેવાનું આ રીતના, બરોબર? પછી મિત્રો, અહીંયાથી આટલું સવા બે કે અઢી એટલું કાપડ છોડી દેવાનું અને નિશાન કરી દેવાનું, બરોબર? રેડી મિત્રો? તો મિત્રો, તમે આનું માપ સમજી લો. તો મિત્રો, સાડી છવ્વીસ, કેટલું? સાડી છવ્વીસની ઓની લંબાઈ છે. કેટલી? સાડી છવ્વીસની, બરોબર? અને તેત્રીસની છે એની જે આપણે સાતી કહીએ છીએ, બરોબર? એ. અને મિત્રો, જે એનો શોલ્ડર છે એ છે મિત્રો સત્તરનું. કેટલાનું? સત્તરનું. અને એની જે બોય છે એ છે મિત્રો કેટલી? ત્રેવીસની. કેટલાની? ત્રેવીસની બોય છે, બરોબર? તો મિત્રો, આ એનું માપ હતું, બરોબર? અને મિત્રો, જો બેગી પેન્ટ હોય તો એના માટે શર્ટ કઈ રીતનું કટિંગ કરવું, બરોબર? તો મિત્રો, વિડીયો ધ્યાનથી જો તો તમને વધારે ખ્યાલ આવશે, બરોબર? તો મિત્રો, સમજી લો કે સાડી છવ્વીસની લંબાઈ છે, બરોબર? તો અહીંયાથી મિત્રો, પહેલાં તો તમારે બે ઇંચ ઉપર નિશાન કરી દેવાનું. કેટલું? બે ઇંચ ઉપર, બરોબર? અને ત્યાંથી મિત્રો, અહીંયા આપણે કરીશું સાડા આઠ, સાડા આઠ અને એક પોઈન્ટ, સાડા આઠ અને એક પોઈન્ટ, બરોબર? તો મિત્રો, આ પણ હું તમને સમજાવું છું કે કેમ મેં સાડા આઠ અને એક પોઈન્ટ રાખ્યું, બરોબર? તો મિત્રો, હવે આપણે લંબાઈ જોઈ લઈશું. તો લંબાઈ છે એની સાડી છવ્વીસ, એ સાડી છવ્વીસ. તો મિત્રો, આપણે અહીંયાથી સાડી છવ્વીસ, સાડી સત્યાવીસ અને અઠ્યાવીસ. તો મિત્રો, આપણે દોઢ ઇંચ વધારે રાખવાનું છે, બરોબર? મિત્રો, દોઢ ઇંચ વધારે રાખી અને અહીંયાથી મિત્રો આપણે રાખીશું સાત ઇંચ. કેટલું? સાત ઇંચ. આ મિત્રો કમરનું માપ છે, બરોબર? એ પણ હું તમને સમજાવીશ, બરોબર? તો મિત્રો, પહેલા તો આ રીતના સીધો નિશાન કરી દેવાના આ રીતના, રેડી મિત્રો, આ નિશાન કરી દીધા. તો મિત્રો તેત્રીસની છાતી છે, કેટલાની? તેત્રીસની. તો મિત્રો તેત્રીસના આપણે ચાર ભાગ કરી દેવાના. કેટલા ભાગ? ચાર ભાગ. જો તેત્રીસના આપણે ચાર ભાગ કરીએ તો મિત્રો સવા આઠ થાય. કેટલા? સવા આઠ, આઠ અને બે પોઈન્ટ, બરોબર? તેત્રીસના તો ચાર ભાગ કરીએ તો સવા આઠ થાય. તો મિત્રો આ સવા આઠ, બરોબર? આપણે સવા આઠે નિશાન કરી દીધું. કેટલું? સવા આઠે, બરોબર? અને મિત્રો અહીંયાથી આપણે તમે જોઈ લો કે સવા નવ એક ઇંચ અને સવા દસ બે ઇંચ. આપણે ફિટિંગ શર્ટ હોય તો મિત્રો બે ઇંચ આપણે વધારતા હોઈએ છીએ, બરોબર? તો મિત્રો આ નોર્મલ આપણે ખુલ્લું કરવાનું છે, કારણ કે બેગી પેન્ટ છે એટલા માટે. તો મિત્રો સાડા દસ આપણે રાખીશું, બરોબર મિત્રો? તો આપણે સાડા દસ રાખી દીધું, બરોબર? તો એ સાડા દસ અહીંયા આપણે જો સાડા દસ રાખ્યું હોય તો મિત્રો અહીંયા આપણે કેટલું રાખીશું? તો કે દસ. કેટલું? દસ. અહીંયા સાડા દસ, અહીંયા દસ. તો જ્યારે મિત્રો ભાગ તૈયાર થશે ત્યારે મિત્રો અહીંયા અડધો ઇંચ સિલાઈમાં જશે, એટલે સાડા નવ અહીંયા વચ્ચે અને દસ અહીંયા રહેશે, બરોબર? તો મિત્રો આ કમરનો ભાગ છે, બરોબર? તો મિત્રો હવે આપણે શું કરીશું કે જે આપણે સાડા દસ રાખ્યું હતું, બરોબર? તો એનું એ માપ મિત્રો આપણે અહીંયા સાડા દસ રાખી દેવાનું છે. નીચે કેટલું? સાડા દસ. જો મિત્રો કદાચ શર્ટની લંબાઈ વધારે હોત, બરોબર, તો મિત્રો આપણે સાડા દસ છે ને એવું મિત્રો આપણે પોણા અગિયાર, અગિયાર વધારે લંબાઈ હોય તો મિત્રો અગિયાર પણ રાખવું પડે, પોણા અગિયાર પણ રાખવું પડે. પણ મિત્રો આ લંબાઈ ઓછી છે, કારણ કે બેગી પેન્ટ ઉપર પહેરવા માટે શર્ટ કટિંગ કરવા આપણે કરીએ છીએ, એટલા માટે મિત્રો અહીંયા પણ સાડા દસ રાખી દેવાનું, બરોબર? આ પરફેક્ટ થઈ ગયું. તો મિત્રો હવે આનું શોલ્ડર, તો મિત્રો જે આ નિશાન છે ત્યાંથી આપણે માપવાનું છે. તો સત્તરનો શોલ્ડર હતો તો કેટલા રાખીશું અહીંયા? સાડા આઠ અને અડધો ઇંચ વધારે નવ. કેટલું? જો સત્તરના આપણે બે ભાગ કરીએ તો સાડા આઠ થાય, બરોબર? અને સાડા આઠના જો ડબલ કરીએ તો સત્તર થઈ જાય, બરોબર? તો મિત્રો સાડા આઠ અને અડધો ઇંચ વધારે અહીંયા સિલાઈ માટે, તો મિત્રો નવ ઉપર આપણે નિશાન કરી દીધું, બરોબર? તો મિત્રો એ નવ ઉપર નિશાન કરી અને મિત્રો હવે આપણે બીજું શું કે આનો જે કોલર છે, કોલર એ છે મિત્રો ચૌદનો, તો અહીંયા મિત્રો આપણે કેટલું રાખીશું? અઢી ઇંચ. કેટલું? અઢી ઇંચ, બરોબર? જો મિત્રો પંદરનો કોલર હોય તો એના માટે પણ થોડું અલગ હોય છે, સાડા તેરનો કોલર હોય તો એના માટે પણ અલગ હોય છે, ચૌદનો હોય તો એના માટે પણ અલગ થોડું હોય છે, બરોબર? તો મિત્રો આ પણ હું તમને પરફેક્ટ રીતે સમજાવીશ કે આપણે કેમ અઢી રાખ્યું, બરોબર? તો મિત્રો અહીંયા અઢી રાખી દેવાનું, બરોબર? તો મિત્રો હવે આપણે શું કરીશું, આ રીતના ફૂટ વડે આપણે જે આપણે આ અંદર જે નિશાન કર્યું છે એ નિશાનથી આપણે આ નિશાનને મિલાવી દેવાનું, બરોબર? મિત્રો અહીંયા આ રીતના એ ગોળી પાડી દેવાની આ રીતના, બરોબર? એ થઈ ગયું. તો મિત્રો આ રીતના રાખી અને આ નિશાન, આ નિશાન અને આ નિશાન, આ ત્રણેય નિશાનને મિલાવી દેવાના હશે. તો પરફેક્ટ મિત્રો એ નિશાન મળવા જોઈએ આ રીતના, બરોબર? આ મિત્રો નિશાન મળી ગયા. તો મિત્રો હવે આપણે શું કરીશું, જે આ નિશાન અને આપણે જે આ અઢી ઇંચ રાખ્યા હતા એ નિશાનને પણ આપણે મિલાવી દેવાના આ રીતના ક્રોસ, આ રીતના, બરોબર? ફર્મો તૈયાર થઈ ગયો. તો મિત્રો કદાચ તમને ખબર ના પડે તો મિત્રો તમારે અહીંયાથી શું કરવાનું, અઢી ઇંચ નિશાન કરી દેવાનું. કેટલું? અઢી ઇંચ, બરોબર? અહીંયાથી અઢી ઇંચ, બરોબર? અને જે આ સાડા દસ હતું એના જો તમે અડધા કરો તો સવા પાંચ થાય, તો આપણે પાંચ ઉપર બે પોઈન્ટ અંદર, બરોબર? તો પાંચ ઉપર નિશાન કરી અને અહીંયાથી મિત્રો આપણે ગોળી પાડવાની છે અહીંયાથી, બરોબર? રેડી? તો મિત્રો હવે આપણે ઓને કટિંગ કરી લઈએ, બરોબર? બરોબર મિત્રો, આપણે આગળનો ભાગ કટિંગ કરી લીધો, બરોબર? મિત્રો જે મેં આ નિશાન કર્યા છે એ મિત્રો હું તમને સમજાવીશ કે આપણે એ નિશાન શા માટે કર્યા છે, બરોબર? તો મિત્રો એ નિશાન ખાસ તમારે ધ્યાનમાં રાખવાના છે કે આ નિશાન આપણે શા માટે કર્યા છે, બરોબર? તો મિત્રો હવે આપણે શું કરીશું, એની જે બોય છે એ આપણે કટિંગ કરીશું, બરોબર?
તો મિત્રો એની જે બોયની લંબાઈ હતી કેટલાની હતી? તો કે ત્રેવીસની. કેટલાની? ત્રેવીસની. તો પહેલાં તો મિત્રો આ નિશાનથી અહીંયા આટલી રાખી અને અહીંયા ત્રણ કરી દેવાના. કેટલા? ત્રણ રાખવાના, બરોબર? કોઈ પણ શર્ટ હોય, બરોબર, ત્રણ રાખવાના, બરોબર? ત્રણ રાખી અને અહીંયાથી આપણે ત્રેવીસની બોય હતી, બરોબર? તો મિત્રો જો અઢીનો કપ રાખતા હોય તમે, તો મિત્રો તમારે શું કરવાનું? ત્રેવીસ છે ને, તો મિત્રો આપણે એક ઇંચ ઓછું કરી દેવાનું, એટલે કેટલું આવે? બાવીસ. કેટલું? બાવીસ, બરોબર? તો બાવીસે નિશાન કરી દીધું, બરોબર? અહીંયાથી મિત્રો આપણે રાખીશું સાડા પાંચ. કેટલું? સાડા પાંચ, બરોબર? અને મિત્રો અહીંયાથી આપણે રાખીશું સાડા આઠ. કેટલું? સાડા આઠ, બરોબર? તો મિત્રો આપણે શર્ટમાં આગળના ભાગમાં આપણે કેટલું રાખ્યું તે પણ હું તમને સમજાવું છું, બરોબર? રેડી? તો મિત્રો આપણે આગળના ભાગમાં જ્યારે આપણે કટિંગ કર્યું ત્યારે મિત્રો આપણે રાખ્યું હતું મંડામાં કેટલું રાખ્યું હતું? સાડા આઠ અને એક પોઈન્ટ, બરોબર? અને મિત્રો આપણે અહીંયા રાખીશું સાડા આઠ, બરોબર? તો આપણે એક પોઈન્ટ અહીંયા ઓછું કર્યું. પણ મિત્રો જ્યારે આ ઉરેખમાં આવશે ત્યારે મિત્રો એના કરતાં પણ વધારે હશે, એટલે નોર્મલ આપણે શેપ પાડવાનો ઉતારવાનું રહેશે, એટલે પરફેક્ટ આવી જાય, બરોબર? તો મિત્રો એ આ રીતના મિત્રો બોયનો શેપ તૈયાર થઈ ગયો, બરોબર? તો મિત્રો હવે આપણે શું કરીશું? બોયનું પણ કટિંગ કરી લઈએ, બરોબર? રેડી મિત્રો? તો આપણે બોય પણ કટિંગ કરી લીધી, બરોબર? તો મિત્રો હવે આપણે શું કરીશું? પાછળનો ભાગ કટિંગ કરીશું, બરોબર?
બરોબર મિત્રો, તો આપણે આગળનો ભાગ પાછળના ભાગ ઉપર મૂકી દીધો, બરોબર? તો મિત્રો ધ્યાનથી જોજો કે મિત્રો આપણે જે આ નિશાન કર્યું હતું, બરોબર, જે જે આ નિશાનથી આપણે પોણો એક ઇંચ જે અંદર નિશાન કર્યું હતું, બરોબર, એ મિત્રો શા માટે કર્યું હતું કે જે પાછળનો ભાગ છે એ હંમેશા આગળના ભાગ કરતા પોણો એક ઇંચ ઓછો હોવો જોઈએ, બરોબર? પરફેક્ટ પોણો એક ઇંચ ઓછો હોવો જોઈએ, બરોબર? અને પરફેક્ટ મિત્રો હોવો જોઈએ, કારણ કે એનાથી ના વધારે કે ના ઓછો, બરોબર? તો મિત્રો આ નિશાન આપણે એના માટે કર્યું. અને મિત્રો જે આ છે એ તો મિત્રો દરેક શર્ટમાં તમારે યુઝ કરવાનું. કોઈ પણ શર્ટ હોય મિત્રો તમે કટિંગ કરતા હોય ત્યારે મિત્રો ધ્યાન રાખવાનું છે કે આગળના ભાગ કરતા પાછળનો ભાગ પોણો એક ઇંચ ઓછો હોય હોય ને હોય, બરોબર? તો મિત્રો આ નિશાને તમારે પોણો એક ઇંચ નિશાન કરી દેવાનું અને પાછળનો ભાગ પરફેક્ટ તમારે એના લેવલ મૂકી દેવાનું, એટલે પરફેક્ટ આવી જાય, બરોબર? અને કદાચ મિત્રો તમે નિશાન ના કરો તમે ડાયરેક્ટ આ રીતના અટકળ રાખો તો મિત્રો થોડા ઘણું ઓછા વધતું રહે, તો મિત્રો શર્ટનો જે શેપ છે એ જતો રહે, શેપ રહે નહીં. તો મિત્રો નિશાન કરીને કટિંગ કરો તો વધારે સારું, બરોબર? મિત્રો અહીંયાથી આપણે રાખીશું પહેલા તો ત્રણ, કેટલું? ત્રણ, અને અહીંયાથી રાખીશું પોણા ત્રણ. આપણે આગળના ભાગમાં કેટલું રાખ્યું તો અહીંયાથી અઢી, અને અહીંયાથી આપણે પાછળના ભાગમાં રાખીશું પોણા ત્રણ, તો બે પોઈન્ટ વધારે રાખીશું, બરોબર? અને અહીંયાથી મિત્રો આપણે રાખીશું દોઢ ઇંચ, કેટલું? અંદર દોઢ ઇંચ. અને અહીંયાથી મિત્રો આપણે રાખીશું ત્રણ ઇંચ, અહીંયાથી પણ આપણે ત્રણ રાખી દેવાનું, બરોબર? શોલ્ડર મિત્રો કેટલાનું હતું? સત્તરનું, તો સાડા આઠ અને અડધો ઇંચ વધારે, તો મિત્રો એ આ નિશાન કરી દીધું, બરોબર? તો મિત્રો તમે ધ્યાનથી જોજો તો એ આ નિશાન અને આ નિશાનને આપણે મિલાવી દેવાનું છે એ આ રીતના, બરોબર? અને મિત્રો આ નિશાન છે એને આપણે આ રીતના ક્રોસ આ રીતના મિલાડી દેવાનું, બરોબર? અને મિત્રો, એક નોર્મલ ક્રોસ આ રીતના પાડી દેવાનું, એ આ રીતના, બરોબર? આપણે કટિંગ આ રીતનું કરી દેવાનું. અને મિત્રો, આ નિશાનને છે ને આજે આપણે જે દોઢ ઇંચ રાખ્યું હતું ત્યાંથી આપણે ગોળાઈ પાડવાની છે, બરોબર? તો મિત્રો, હવે આપણે પાછળનો ભાગ પણ કટિંગ કરી લઈએ, બરોબર? બરોબર મિત્રો, આપણે પરફેક્ટ શર્ટનું કટિંગ કરી લીધું, બરોબર? તો મિત્રો, આના આપણે શું કરીશું? પાછળનું જે શોલ્ડર કહીએ છીએ એ આપણે કટિંગ કરીશું, બરોબર? તો મિત્રો, શોલ્ડર જો પાછળ વી આકારનું હોય તો મિત્રો વધારે તમારે મગજ નહીં દોડાવવાનું. તમારે શું કરવાનું? સિમ્પલ આ જે કપડું જે આપણે આ વધ્યું હોય ને એ કપડાને આ રીતના વાળી દેવાનું, બરોબર? આ રીતના રાખી અને પરફેક્ટ આ રીતના ભાગ ઉપર લોટાઈ દેવાનો, પાછળનો ભાગ આ રીતના પરફેક્ટ ઉપર મૂકી દેવાનો, બરોબર? ઉપર મૂકી દીધું. હવે સિમ્પલ એના બરોબર આપણે કટિંગ કરી લેવાનું, બરોબર મિત્રો? પાછળનો વી આકાર પણ આપણે કટિંગ કરી લીધો, બરોબર? તો મિત્રો, અમારું કટિંગ કેવો લાગ્યો તો મિત્રો કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો, અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કારણ કે મિત્રો અમારા આવનારા નવા વિડીયો તમારા સુધી પહોંચે, બરોબર? અને મિત્રો, તમને પેન્ટ કે શર્ટમાં કોઈ પણ જગ્યાએ જો પ્રોબ્લેમ થતી હોય તો મિત્રો મને કોમેન્ટ કરીને જણાવજો, તો હું તમારા માટે સ્પેશિયલ વિડીયો બનાવીશ, બરોબર? તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આવતા વિડીયોમાં ફરી મળીશું. જય માતાજી, જય દ્વારકાધીશ.